તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને મોસમ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસ પૂર્ણ થવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર ચૈતર વસાવાના શરતી જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી મુક્ત થઈ ગયા છે. તેમને ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન આપી દીધા છે. ચૈતર વસાવાએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા અને જણાવ્યું કે પોલીસ અને કાયદાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ભાજપ વિપક્ષને હેરાન કરે છે. વસાવાને પોતાના મત વિસ્તારમાં નહીં જવાની શરતે જામીન મળ્યા છે. 80 દિવસ સુધી જેલવાસ ભોગવ્યો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલમુક્ત થયા, ત્યારે વડોદરા જેલમાંથી બહાર આવતા તેમના પરિવાર સહિત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ તેમનું સ્વાગત કર્યું. આ દરમિયાન વડોદરા શહેર સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આખરે રાહત આપતા ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન આપી દીધા છે. જામીનના મળ્યા બાદ બુધવારે ચૈતર વસાવા જેલમાંથી મુક્ત થયા છે. જેલમાંથી મુક્તિ સમયે ચૈતર વસાવાના સમર્થકો અને આપ નેતાઓ તેનું સ્વાગત કરવા માટે જેલની બહાર પહોંચ્યા. ઢોલ નગારા સાથે ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવાએ નિવેદન આપતા જણાવ્યું કે મારા ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે. મેં 80 દિવસ જેલવાસ ભોગવ્યો છે. મને જામીન મળશે એવો સંવિધાન ઉપર વિશ્વાસ હતો. હાઈકોર્ટનો હું આભાર વ્યક્ત કરું છું. મને મારા મત વિસ્તારમાં નહીં જવાની શરતે જામીન મળ્યા છે. મારા લોકોને નહીં મળી શક્યું એનું દુઃખ છે. વિપક્ષને ભાજપ યુનકેન પ્રકારે પરેશાન કરે છે. પોલીસ અને કાયદાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખને ધારાસભ્ય ચૈતર વસાવાએ લાફો માર્યો હોવાના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવતા તેમની ધરપકડ કરવામાં આવી હતી. મિત્રો, 5 જુલાઈ 2025થી ચૈતર વસાવા જેલમાં હતા. અગાઉ પણ ચૈતર વસાવા દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટ દ્વારા તેમને નામંજૂર કરવામાં આવી. વિધાનસભા સત્ર દરમિયાન તેમને હંગામી જામીન મળી ગયા હતા.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો આજે ગુજરાતની કેબિનેટ બેઠકમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં 17 નવા તાલુકાને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યમાં નવા તાલુકા સાથે કુલ તાલુકાઓની સંખ્યા 265 બની જશે. બનાસકાંઠા જિલ્લામાંથી સૌથી વધુ 4 તાલુકા બનશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી એક પણ નવો તાલુકો નથી બનવાનો. તો નર્મદા, વલસાડ, બનાસકાંઠા, દાહોદ અને છોટાઉદેપુર, ખેડા, અરવલ્લી અને તાપી, તો સુરત જિલ્લામાંથી અલગ તાલુકા બનવાના છે. તમને જણાવી દઈએ કે મહીસાગરમાંથી ગોધર નવો તાલુકો બનશે, તો પંચમહાલમાંથી કોઠંબા અલગ તાલુકો બનશે. નર્મદા જિલ્લામાંથી ચિકદા નવો તાલુકો બનશે, તો વલસાડમાંથી નાના પોંઢા તાલુકો બનશે. બનાસકાંઠામાંથી રા, ધરણીધીર, ઓગડ, હડાદ આ નવો તાલુકો બનશે. દાહોદમાંથી ગોવનગીરુ, લીમડી, સુખપર નવો તાલુકો બનશે. છોટા ઉદેપુરમાંથી કદવાલ નવો તાલુકો બનશે. ખેડામાંથી ફાગવેલ નવો તાલુકો બનશે. અરવલ્લીમાંથી શામળાજી નવો તાલુકો બનશે, તો તાપીમાંથી ઉકાઈ નવો તાલુકો બનશે. સુરતમાંથી અરેઠ અને અંબિકા નવા તાલુકા બનવા જઈ રહ્યા છે. રાજ્યના પ્રવક્તા મંત્રી એવા ઋષિકેશ પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની સરકારે રાજ્યના શાસનમાં વહીવટી વિકેન્દ્રીકરણથી લોકોને જિલ્લા અને તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુમકતા રહે તેમજ નવું તાલુકા મથક નજીકમાં જ મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધામાં વધારો થાય તેમજ અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવામાંથી સમય, શક્તિ અને નાણાંનો પણ બચાવ થાય તેવા પ્રજાલક્ષી ઉદાત્ત અભિગમથી આ નવા 17 તાલુકાઓની રચનાને મંજૂરી આપી છે. પ્રવક્તા મંત્રીએ વધુમાં ઉમેર્યું કે વાવ થરાદ જિલ્લાના હાલના બનાસકાંઠા જિલ્લાના 6 તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણીનો સમાવેશ કરીને થરાદને જિલ્લા મુખ્ય મથક સાથે વાવ અને થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં 17 નવા તાલુકા બનાવવા પર ચર્ચા કરવામાં આવી હતી અને આ નવા તાલુકાની રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવશે. જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં યોજાનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ થઈ શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દુર્ગા પૂજાના તહેવાર પહેલા ત્રિપુરાના સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. જી આ દર્શક મિત્રો, દુર્ગા પૂજાના તહેવાર પહેલા ત્રિપુરા સરકારે રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં 3%ના વધારાની જાહેરાત કરી છે.
મુખ્યમંત્રી ડોક્ટર માણેક શાહ દ્વારા 13મી વિધાનસભાના અંતિમ સત્રમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ વધારો 1 ઓક્ટોબરથી અમલમાં આવશે, જેનાથી 1 લાખથી વધુ કર્મચારીઓ અને 84,000થી વધુ પેન્શનરોને સીધો લાભ મળશે. અને આ પગલાંથી રાજ્ય સરકાર ઉપર રૂપિયા 25 કરોડનો વધારાનો નાણાકીય બોજ પણ પડશે. મુખ્યમંત્રી માણેક શાહે આ જાહેરાત કરતા જણાવ્યું કે તેમની સરકાર લોકોની જરૂરિયાતો પ્રત્યે સંવેદનશીલ છે. તેમણે યાદ અપાવ્યું કે 2018માં સત્તામાં આવ્યા બાદ સરકારે પગાર અને પેન્શનની સમીક્ષા માટે એક સમિતિની રચના કરી હતી અને 1 ઓક્ટોબર 2018થી સાતમા પગાર પંચનો અમલ કર્યો છે. આ પહેલા માર્ચ 2025માં પણ ત્રિપુરા સરકારે ડીએ અને ડીઆરમાં 3%નો વધારો કર્યો હતો. તે પહેલા જાન્યુઆરી 2025માં કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે 2% ડીએ વધારાની જાહેરાત કરી હતી, જેનાથી તેમનું કુલ ડીએ 55% થયું હતું. હાલના 3%ના વધારા બાદ પણ કેન્દ્ર અને ત્રિપુરાના કર્મચારીઓના ડીએ વચ્ચે 19%નો તફાવત રહે છે. મિત્રો, રાજ્ય સરકારના આ નિર્ણયનું કર્મચારીઓએ સ્વાગત કર્યું. તેમનો આશાવાદ છે કે કેન્દ્ર સરકાર પણ પરંપરા મુજબ જુલાઈથી લાગુ પડે તે રીતે દિવાળીની આસપાસ ડીએ વધારાની જાહેરાત કરશે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે અત્યાર સુધીમાં રાજ્ય સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને 6 હપ્તામાં કુલ 33% ડીએ અને ડીઆર ચૂકવવામાં આવ્યા છે. આ નવા વધારા સાથે તેઓને કુલ 36%નો લાભ મળશે. આ પગલું કર્મચારીઓના આર્થિક બોજને હળવો કરશે અને તહેવારોની મોસમને તેમને રાહત અપાવશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં આપણા પાડોશી દેશ એવા નેપાળમાં હિંસક પ્રદર્શન ફાટી નીકળ્યું હતું. સરકાર વિરુદ્ધ જેનજીના પ્રદર્શનકારોએ ભારે પ્રદર્શન આદરી દીધું હતું. ત્યારે હવે આ જ પ્રદર્શન ભારતમાં જોવા મળ્યું તેવા સંકેતો છે. તમને જણાવી દઈએ કે લદ્દાખના લેહમાં હિંસક પ્રદર્શન બાદ તંત્રએ કલમ 163 લાગુ કરતા પ્રતિબંધાત્મક આદેશ જાહેર કર્યો છે. સક્ષમ અધિકારીની લેખિત પરવાનગી વગર કોઈપણ જુલુસ, રેલી, માર્ચ કે સાર્વજનિક સભા નહીં કાઢી શકે અને આ સિવાય વાહન અને લાઉડસ્પીકરનો ઉપયોગ કરવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શું છે સમગ્ર ઘટના તેના ઉપર એક નજર કરીએ તો કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખમાં વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા અને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં સામેલ કરવાની માંગને લઈને પર્યાવરણવિદ એવા સોનમ વાંગચુક ભૂખ હડતાલ ઉપર છે. સોનમ વાંગચુકના સમર્થનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી રસ્તા ઉપર ઉતરી આવ્યા. આ વચ્ચે પ્રદર્શનકારીઓનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું અને પોલીસ ઉપર પથ્થરમારો પણ કર્યો હતો.
સીઆરપીએફની ગાડી પણ ફૂંકી મારી હતી અને આ દરમિયાન પ્રદર્શનકારીઓએ ભાજપની ઓફિસની બહાર પ્રદર્શન કર્યું હતું અને તેને સળગાવી પણ દીધી હતી. પ્રદર્શનકારીઓએ કેટલાક વાહનોમાં આગ લગાવી દીધી, સાથે જ અન્ય સાર્વજનિક સંપત્તિઓને પણ ફૂંકી મારી હતી. પોલીસે એક તરફ ભીડને કાબૂમાં લેવા માટે ટીયર ગેસના છેલ છોડ્યા અને લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. તમને જણાવી દઈએ કે સોનમ વાંગચુકની આગેવાનીમાં લદ્દાખની એપેક્સ બોડી લદ્દાખ માટે પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ કરી રહી છે. આજે લદ્દાખ બંધ વચ્ચે મોટી સંખ્યામાં લોકો લેહમાં ભેગા થયા હતા. મહત્વપૂર્ણ છે કે 5 ઓગસ્ટ 2019માં આર્ટિકલ 370ને હટાવવામાં આવ્યા બાદ જમ્મુ કાશ્મીરને બે ભાગમાં વહેંચી દેવામાં આવ્યું. જમ્મુ કાશ્મીર એક અલગ કેન્દ્રશાસિત પ્રદેશ બન્યા, જ્યારે લેહ અને કારગિલને મળીને લદ્દાખને અલગ કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવ્યો. હવે આ લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માંગ ઉઠી રહી છે. લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે, લદ્દાખને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં સામેલ કરવામાં આવે. સોનમ વાંગચુકની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ મૂકી આ ચાર માંગ. લદ્દાખમાં બે લોકસભા બેઠકોની માંગ કરવામાં આવી છે, તેમજ લદ્દાખની જનજાતિઓને આદિવાસીનો દરજ્જો મળે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં સરકારી સિસ્ટમ જાણે લકવાગ્રસ્ત બની હોય તેવું લાગી રહ્યું છે. સરકારી તંત્ર ઉપર સરકારનો જ કાબુ રહ્યો નથી. પરિણામે ગુજરાતમાં જાણે અધિકારી રાજ હાવી થયું હોય તેમ લોકો અહેસાસ કરી રહ્યા છે. હાલ રાજ્યમાં એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે સરકારી કચેરીઓમાં સરકારી બાબુઓએ આધિપત્ય જમાવી દીધું છે. પૈસા વિના કાંઈ કામ થયા નથી. સામાન્ય જનતાનું કોઈ સાંભળનાર નથી. સામાન્ય જનતાનું કોઈ સાંભળતું નથી. પૈસા વિના કામ થાય નહીં. પ્રજા તો ઠીક, ખુદ ભાજપના ધારાસભ્યો એવો અનુભવ કરી રહ્યા છે કે રાજ્યમાં અધિકારીઓએ ફોન સુદ્ધા ઉપાડતા નથી. ખુદ ભાજપના ધારાસભ્યોને એવો અનુભવ થઈ રહ્યો છે કે અધિકારીઓ ફોન સુદ્ધા ઉપાડતા નથી. હવે જો ચૂંટાયેલા પ્રતિનિધિના આ દશા હોય તો સામાન્ય જનતાનું સાંભળે કોણ? ભાજપના ધારાસભ્યો, સાંસદ અને જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો સહિત અનેક નેતાઓ ફરિયાદ કરી રહ્યા છે કે અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે. સમગ્ર મામલે મહેસૂલ વિભાગે ફોન ઉપાડવા માટે પરિપત્ર જાહેર કર્યો છે. મહેસૂલ વિભાગે પરિપત્ર જાહેર કરીને વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓનો આદેશ કર્યો છે કે પદાધિકારી અને ઉચ્ચ અધિકારીના ફોન ફરજિયાત ઉપાડવા પડશે. જો મિટિંગ હોય કે અન્ય કોઈ સંજોગો વસાત ફોન રિસીવ ન કરાય તો જે તે વ્યક્તિને કોલ બેક કરવો પડશે. રાજ્યમાં સરકારી કચેરીઓ ઉપર ફોનથી જ વહીવટ થઈ રહ્યો છે. ભ્રષ્ટ અધિકારીઓ એક નહીં બે બે ફોન રાખતા થયા છે, જેથી બિલ્ડરો જમીન માફિયા સાથે ખાનગીમાં વહીવટ કરી શકાય. કારણોસર સેવા સદન આજે મેવા સદન બની ગયા છે.